કે રૂપિયા એટલા ઉડશે કે જોનારા જોતા રહેવાના.
Rakesh Thakor J N nine L.
એવો બજારમાં તમારા નોમનો સિક્કો ના રખાવું તો આજકાલ જે આપણા વિરોધમાં બોલશે એમના જોયા જેવી ના કરાવું તો તમારા જેવું ગમે તે કરશે તો કશું કોઈ નહીં થયું નહીં ને થશે નહીં બા. ઓરિજિનલ એ ઓરિજિનલ ના કોપી એ કોપી કહેવાય. બાપે બાપનો બેટા એ બેટા, તમારા જેવું ઘણો કરવું છે પણ બધો હી થાય નહીં બા. એ એ ગજરારી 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 મોટર વાળો મઢવારી, ગજરારી મોટર વાળો રેલો. ગજરારી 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 મોટર વાળો માતા, ગજરારી મોટર વાળો જોગડીમાં. જેડી દરબારની મારી મેલડી મનવના મળતી નહીં, ભરોહા વગર ભેડી થતી નહીં બાપ. મા મારા ઓતેડાના વેરા ગાવાના. જોજો વટના જાય જેડીની મોની થી મેલડી. આ ઝાલાની ટાઈગર, હા એ જોજો વટના જાય ઝાલાની મોની થી મેલડી. અને આવજે આવો મારા સુખના દુઃખના ભાગીદારો. એ દારૂ પીધો મેલડી, દારૂ પીધો શૈલેષ ડાભીની મોની થી મેલડી.
દારૂ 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 એ દારૂ પીધો મેલડી, દારૂ પીધો, દારૂ પીધો મેલડી, દારૂ પીધો.
તો
મારી ડાભીની મોની દારૂ પીધો મેલડી, મારી જબરી જોરાવરે દારૂ દારૂ. આ મારી ડાભીની મોનીથી મેલડી. હા હા, જેડી બાપો. ઓઢળ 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 ભાઈ માહોબરજે ઘર ફૂટેજીનું ઘર જીવવાય, જીન દવાખાનાનો ડોક્ટર એવું કેતો હોય,
હાચું ભાઈ હાચું.
માહોબરન કે ડોક્ટર દવાખાનાના એવું કેતા હોય કે તમારું ઓપરેશન કરાવવું પડશે, નકર દુઃખ મટશે નહીં બાપ. અરે કે માં મેલડી તારા દિવસને ઓરતો મેલ્યો હોય, રોઈને જીને વાતો કરી હોય. આ જોગણી ગ્રુપે જેવો તને લાડ લડવ્યો છે, જેવો જોગણી ને લાડ લડવ્યો છે એવો તને મેલડી ને લડવ્યો છે માં. અને જગતમાં આટલી મેદની બેઠી હોય, કોકના ચાર ચાર દીકરીઓ હોય, હવાશેર માટીની જેને ખોટ હોય, જેને ગાયવાર એવો ગોવાર જોઈતો હોય, આજનો દાડો ધૂણું એટલે વિજય અજય જેડી ઝાલા બોલીને જવું એટલે પૂરું ના કરું. બાર મહિને કોકના ઘેર પારણું ના બંધાવું, કોકના ઘેર રાજાના ઘેર રાજકુંવર હોય, દીકરો રમતો ના હોય તો તો તારી મેલડી ધૂણી ડાભી બોલી નથી એવું મોન જેલ્યા. આવજે મારી લાવડી બંદૂકની ગોળી આઈ, મારું વાવન ટોરાયું, મારો નો ધારાનો આધાર આયો, ખબાત ના લ્યા.
હેડ મારી હેડ. વાહ ઝાલા બાપો બાપો.
આ ઝાલા હા. એ એ મેલડી રમે મારી મેલડી રમે, મેલડી રમે મારી મેલડી રમે, કડી કલોલ વારી મેલડી રમે. એ માના હવા હવા મણના તાવા, માના હવા હવા મણના તાવા. એ હે કાડી કલોલના કોટવારી, એ કડી કલોલના કોટવારી, મેલડી લોઢાના દોતવારી. રમવા આવો મેલડી આવો નમા. અલ્યા જાગરિયા દાખલું વગાડજે વગાડજે, દાખલાની દાખલાની ડોડીએ માતા મારી ધૂણતી. આ વસ્ત્રાલ ચારસો વીસ દાખલાની જેડીએ માતા મારી ધૂણતી ભાઈ. પણ જગતની માલિકા મારી નવી કોણા નવા કોણા ગવડાવે મારી જયેશ ભુવાની, એ નદીના કિનારે બેહનારી મારી મારી માસીમાં ઘડીવાર ઓટો મારતી હોય બાપ. આય વાહ, દુનિયા ફરી હોય જગત ફરીને જે થાક્યો હોય, જેને માં હવાશીર માટીની જેને ખોટના ભાગી હોય માડી, જેને ડોક્ટર દુનિયાના એવું કહેતા હોય, આય માં, જેને દવાખાનાના મહેમાન ડોક્ટર એવું કહેતો કે તમને આજીવન સંતાન વસ્તી નહીં થાય, જેનો માં આ ઘરનું બાયણું બંધ થાય એવી વેળા હોય બાપ. કહેવતમાં કહેવાય છે કે કરોડનો બંગલો હોય પણ એમાં રહેનારો ના હોય તો બારસો મહિને અરે બે પાંચ વર્ષે એમાં કબૂતર માળા કરે બાપ. અને મારી કહેવતમાં કહેવાય છે કે ભોલું ભુવા ચારસો વીઘોનું પાહેતું હોય પણ એનો બાજરીનો ખાનારો ના હોય તો બાર મહિને બાજરી હરો પડે બાપ. પણ જગતમાં બે હાથ લાંબા કરી તારી મારી નવા ગુણાની મારી જયેશ ભુવાની નદીના કિનારા વાળી મારી માસીમાં આગળ કદાચ કોઈ કુવાસીએ ભીખ માગી હોય, હે માં, કે કદાચ પેલા ભવનું કોઈ લેણું હશે તો મારી હું ભોગવીશ, પણ જગતની માલિકા બધું ખમાય. કોબાળાના ગા માડી રૂજાઈ જાય, આ મેણોના શબ્દોના ગાના રૂજાય માં. જેડી ઝાલા, પણ જગત કદાચ દુનિયા છૂટી પડી હોય, મશીનો છૂટી પડ્યો, પણ યદિ મારી ભોલું ભો આપણી વાજણ બોલ્યું હોય બા, કે દુનિયા કદાચ તને એવું કહેતી હોય અજય અને વિજય કે તમને આજીવન સંતાન નહીં થાય, પણ જગતમાં ગાંડા આના દેવના એવા દાખલા છે કે ચાલી ચાલી રહેવાને દીકરા આલ્યા છે. વગાડ. આ મારી હલધરવાની મહોણી લાલ દોતવારી. હા,
ગાયકો ખમા.
બાબા.